વિશ્વ આદિવાસી દિવસ પર ધાનેરાના રસ્તાઓ આદિવાસી એકતાના જય જયકાર સાથે ગુંજ્યા હતા. સમાજના આગેવાનો અને વડીલોએ સાથે રહી ધાનેરા પ્રાંત અધિકારીની કચેરીએ પહોંચી 25 મુદ્દાઓ સાથેનું આવેદનપત્ર રજૂ કર્યું છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી ધાનેરા તાલુકામાં હજારોની સંખ્યામાં આદિવાસી સમાજના પરિવારો વસવાટ કરે છે, જેઓ મજૂરી કામ કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. જોકે શિક્ષણના અભાવને કારણે સમાજ આજે પણ પછાત રહી ગયો છે. બાળકો અધવચ્ચે શિક્ષણ છોડી બાળમજૂરી કરવા પર મજબૂર બનતા હોય છે. આજે આઝાદીને 76 વર્ષ પૂરા થવા આવ્યા હોવા છતાં આદિવાસી સમાજ અંધકારમાં જીવન જીવી રહ્યો છે, જેને લઈ આજે ધાનેરા ખાતે વિશાળ સંખ્યામાં સમાજના આગેવાનો, વડીલો અને યુવાનોએ ભેગા થઈ ભવ્ય રેલી યોજી હતી. રેલી ધાનેરાના જાહેર માર્ગો પર ફરી હતી અને ભારે આક્રોશ અને પોતાની પડતર માંગણીઓને લઈ ધાનેરા પ્રાંત કચેરી ખાતે આદિવાસી સમાજે પહોંચી 25 અલગ અલગ મુદ્દાઓ સાથેની માંગણી તંત્ર સમક્ષ રજૂ કરી હતી.
સૌ પહેલાં તો તમામ નગરવાસીઓને 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. આજે 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ પૂરા દેશમાં ઉજવવામાં આવે છે. એ અમે ધાનેરા મુકામે પણ આજે 9 ઓગસ્ટ ઉજવી છે. અમે નાયબ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્રમાં અમારા મુખ્ય મુદ્દા કે હાલ અમે જે જગ્યા ઉપર ઉભા છે, રગાથાળા રામાપીરનું મંદિર છે, તે વર્ષો પુરાણું મંદિર છે. આ મંદિર લગભગ આજથી 80થી 90 વર્ષો પહેલાંનું, અમારા બાપ દાદાથી આ મંદિર પૂજવાય છે. જેથી કરીને સરકારશ્રી આજ દિન સુધી આ જમીન આ મંદિરની ગ્રાન્ટ કરી નથી. તેથી સરકારશ્રીને અમે આવેદનપત્ર દ્વારા તેમજ મીડિયાના માધ્યમથી સરકારશ્રી ધ્યાન દોરીએ છીએ કે અમારા નેગાળા રામાપીરનું મંદિરની જમીન સંપાદન છે. બીજો મુદ્દો છે અમારા જાતિના દાખલા મુદ્દો. હાલમાં અમારા જાતિના દાખલા માટે એસી એસટી માટેને ખૂબ જ તકલીફ પડે છે. એસટીના ભાઈઓને અમુકને જે જમીન છે 7 બારના ઉતારાના, એમને તો 1956 ને 1950ના પુરાવા મળી ચૂક્યા મળે છે, પણ બાકી છૂટાછવાયા આદિવાસી છે તે ગુજરાતના મૂળ નિવાસી જ છે, એમને જાતિનો દાખલો નથી મળતો. જેથી અમે મીડિયાના માધ્યમથી સરકારને રજૂઆત કરવા માગીએ છીએ, એનું પણ નિરાકરણ લાવવાના. અમારા ઘણા બધા મુદ્દા છે. ધાનેરામાં લગભગ વોટર આઈડી અમારી 25થી 30 હજારની છે, તો તે સરકાર ધ્યાને રાખી એકલવ્ય મોડલિંગ સ્કૂલ, છાત્રાલયો જેવી સુવિધા પૂરી કરે. જેથી કરીને અમે આવેદનપત્રમાં 25 મુદ્દાઓ આજે રજૂ કર્યા છે, જે સરકાર ધ્યાનને દોરે.
ધાનેરા શહેર ખાતે આજે આદિવાસી સમાજની એકતાના દર્શન થયા છે. આદિવાસી સમાજ પર્યાવરણ અને પ્રકૃતિનું રક્ષણ કરનારો સમાજ છે. આજે 25 મુદ્દાઓમાં આદિવાસી સમાજે સરકાર સમક્ષ પોતાની અનેક રજૂઆતો કરી છે. જેમ આદિવાસી સમાજને મળતી યોજનાઓ કે જેના માત્ર પરિપત્ર થાય છે, જો એ અમલી બનતા નથી. સાથે શિક્ષણને લઈ શાળાઓ, પુસ્તકાલય સહિત દરેક સુવિધા સમાજને મળવી જોઈએ. આજે આદિવાસી સમાજના યુવાનોએ રક્તદાન પણ કર્યું હતું. ધાનેરા તાલુકાના નેગાલા ગામ નજીક આવેલ રગાથાળા ધોરાવાળી જગ્યાએ આવેલ રામાપીરના મંદિરે રક્તદાન શિબિર સાથે તેજસ્વી બાળકોનું સન્માન કરવામાં આવ્યું હતું. સમાજના યુવાનો એકસાથે વ્યસનથી દૂર રહી શિક્ષણ તરફ આગળ વધે તેવી વિનંતી આજના આદિવાસી દિવસ પર સમાજના વડીલોએ કરી હતી.
તો છોડશે તો સુખી થશે, છોકરા ભણાવશે તો સુખી થશે અને બધા એકતા રાખે અને સરકારને રેલી કાઢે અને માગણી કરશે તો સરકાર જરૂર કામ કરશે. અને આ મંદિરનો ખાસ તો મોરે મુદ્દો છે. આખો સમાજ ભેગો થાય ને વર્ષો વર્ષ આ વાતની ચર્ચા કરી જ છે અહીંયા વડીલ ભેગા થઈને બધા. પણ આ સરકારને ધ્યાન ઉપર લેશે તો બધા આભાર માનશે સરકાર શરીરો. અને જય હિન્દ, જય.